નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજની ચેનલ એ છે, ચેલેન્જ એ છે કે ટ્રેક્ટર અને 4x4 Thar ગાડીને ખેંચવાની ચેલેન્જ છે. તમે જુઓ, ટ્રેક્ટર છે જોન ડિયર, જે મેં ગારામાં ઉતારી અને તેને બહાર કાઢીશું થારથી. આજે જોઈએ છીએ વિડીયોમાં કે થાર છે જે જોન ડિયર ટ્રેક્ટરને બહાર કાઢી શકે છે કે નહીં, જોઈ લઈએ. આપણી થાર ગાડી પણ આવી ગઈ છે. જુઓ તમે, 4x4 આવી ગઈ છે. લોકોની બહુ ફેમસ ગાડી છે. જે લોકો થારને જીતવા માંગતા હોય તે કમેન્ટમાં લાલ દિલ ભેજે અને જે જોન ડિયર ટ્રેક્ટરને જીતવા માંગતા હોય તે કમેન્ટમાં બ્લેક દિલ ભેજે. તમે જુઓ, રેસ ચાલુ થઈ ગઈ છે અને જે થાર ગાડી છે ટ્રેક્ટરને હલાવી પણ નથી રહી. તમે જોઈ શકો છો વિડીયોમાં. જુઓ અને ચેનલમાં નવા ચેનલ subscribe કરી દેજો, એટલે આ અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. આપ જોઈ રહ્યા છો કે થાર ગાડી તેનું પૂરેપૂરું તાકાત લગાવી રહી છે, તો પણ ટ્રેક્ટરને હલાવી પણ નથી રહી. જો આ જુઓ તમે વિડીયોમાં જુઓ, ટ્રેક્ટર જે છે થાર ગાડીને તોડીને જાય છે. જુઓ જુઓ, વિડીયોમાં જોઈ લો તમે, જે ટ્રેક્ટરની તાકાત છે થાર ગાડી સામે કશું જ નથી આવતું. એ ટ્રેક્ટર આખી ગાડીને તાણીને જઈ રહ્યું છે. જુઓ તમે, મને તો એવું લાગે ટ્રેક્ટર જીતી જાય. તમને શું લાગે છે, ટ્રેક્ટર જીતશે કે ગાડી જીતશે, તે કમેન્ટમાં જરૂરથી જણાવજો.